નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો વિડીયોમાં તમારું સ્વાગત છે અમારા GAMDIYO KOLVAની યુટ્યુબ ચેનલની અંદર. અને આપણે યુટ્યુબ ચેનલની અંદર તમને ખબર છે કે નવા નવા વીડિયો આપણે આવતા હોય અને કાલે અને પરમ દિવસે બે દિવસે વીડિયો આવશે ને, કેમ કે અમારે પિતૃ પાછળ આખું કુટુંબ હવનનું કરી છે એટલે લગભગ વિડીયોનો વેત આવીએ નહીં. અને આજના વિડીયોમાં ખરેખર કંઈ ટોપિક છે જ નહીં, હાવ રોગો છે ને મિક્સ કઠોળના શાક જેવો વીડિયો બનાવી નાખી છે, કેમ કે ટોપિક વગરનો વીડિયો બનાવવો કોઈ ઉતાવળ નથી. અને જો આમાં મારે ફોને આવી ગયો છે, ખંભાળીએ બધું લેવા જવું છે, તો અટાણે ભેહું ભેહું ધોઈને બધું કમ્પ્લીટ કામકાજ કરી લીધું છે. અને અત્યારે ઉનાળાની સિઝન છે, કંઈ વાવેલું નથી, ખેતર ખાલી છે. અને ખેતરની અંદર જો તમને દેખાતું હોય કોઈ વસ્તુ છે જ નહીં એમાં. અને હવે આની અંદર આપણે ખાતર પાથરી દીધું છે, ખેડ કરવાની બાકી છે. અને જ્યાં જ્યાં મેં તમને આગળ વિડીયોમાં બતાવી હતી કે જે નોરી, વેલડી, ધોકડ, છીયો અને બોરડી હોય તો એની દવા અમે એમાં લગાવી દીધી છે. કેમ કે અત્યારે હજી એક મહિનો એમાં ખેડ નહીં કરશી ને એટલે એ બધું સંપૂર્ણપણે નાશ થઈ જશે. અને હેઠામાં પણ એ રીતની પ્રોસેસ આપણે કરી દીધી છે. તો મિત્રો, હમણાં 2થી 3 દિવસ સુધી વીડિયો નહીં આવે કહેવાયનો પણ, કેમ કે ત્યાં આપણે રહેવું પડે. હવનનું કામકાજ એવું છે કે બીડું ના ઉમાય ત્યાં સુધી આપણે હવન થાય ને મોડું હવન થાય તો વાડી વીડિયો બનાવવામાં તગડ પડે. અને થોડુંક ખાંસીનો પ્રોબ્લેમ થઈ ગયો છે હમણાં, થોડાકથી ભારે અઘરું લાગ્યું હતું, જરાક ઠંડુ તરબૂચ ખવાઈ ગયું હતું ને. તો આવજો બધાને આ વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે અને યુનિક અને ટોપિકવાળો વીડિયો લઈને આવીશ. તો આવજો બધાને, હર હર મહાદેવ હર.